આ તો ભયંકર ઠંડી પડી હ. તો ઠંડી શું કરશે? હવાનો બીમાર પડી ગયો એવું લાગે. ભત્રીજો શીખર ગામમાં જો ખબર નહીં પડતી આ કાકાની દશા હું થઈ, આ ઠંડી બરાબર નહીં લાગે. એટલે ચાના આવશે મારા ભત્રીજો? હવે તો રહેવાતું નહીં ઠંડીનું. હા, બરાબરની ઠંડી વાયા, ભયંકર ઠંડી પડી હ. આ પહેલી વાર આવી ઠંડી પડી લાગે એવું મને. મારી બીમાર પડી ગામવાળા લાગે હવે આવશે ખરા ખબર લે મારી. ઠંડી બહુ હ. મારા ભત્રીજો ચાના આવશે કે ગામમાં જેવા મને ઊંઘવા દે ને ઘડીક ના આવે તો રહેવાતું જ નહીં.
લે આ કાકા તો મને લાગે તો ક- કુકરું વળી ગયા ઠંડીના, બહુ ઠંડી આજ તો ગામમાં આવ્યો તારનો. લે કાકા, કાકા તમે જબર ઠરો હો. હું હવાનો કહેતો તો કોઈ હારો દવાખાના દવાખાના, પણ ના મોને.
ભત્રીજા ઠંડી બહુ હો, મને ઠંડી ચડી ગઈ આજ તો.
હું હવાનો પણ તમને કહેતો તો કોઈ હેડો દવાખાના, પણ તમે મોને જ નહીં. લે હેડો, તમારા માટે હું તાપની લગાડીને આવ્યો, બાર બેહો હેડો, ખાટલો ઢાળ્યો હો. લે હેડો,
ભત્રીજા ઠંડી બહુ ચડી મને ઉભો ઉભો તું કોબરો ના કાઢે, મને ઓટવા દે.
લે હેડો, ઉઠો, લઈ લે કોબળો બાર. લે હેડો, ગોદરી લઈ લઉં.
બહુ ઠંડી હાથ તો ભત્રીજા, બહુ ઠંડી હ તો થઈ.
એટલે કાકા હેડો, અહીં ચમ બેહા? બે ખાટલામાં બેહો, તાપની હેડો.
ભત્રીજા બહુ ઠંડી આયા અને હા બા ચડે એવું લાગે મને.
ઠંડી તો એક તાપની આવો. હા, એક તાપની આવો. લે હેડો, ખાટલામાં બેહો.
તો જલ્દી કર ભત્રીજા, મને રહેવાતું નહીં, ઠંડી બહુ આયા.
હા, જલ્દી જ કરી. લે બેહો, તાપો તાપો. હા, ચડી ગયો લાગે વધારે.
ઓવા ઠંડી ને બધું ભેગું થયું.
બેહો.
હા, મને નહીં રહેવાતું, ઠંડી બહુ ચડી. ના હોય તો હું ઊંઘું હવે.
ના હોય તો કાકા હેડો તને દવાખાને જઈએ દવા લેવા.
હા, થોડી વાર જોઈએ ભત્રીજા, મને ઊંઘવા દે, આરામ બારામ થતો હતો.
મને લાગે તમારે વધારે થઈ ગયું લાગે, દવાખાને જવું જ પડે.
ઠંડી તો બહુ જ છે પણ મને ઊંઘવા દે, મને એવું લાગે ઊંઘે આરામ થશે તો ભાઈ હું તને જેવું હોય એવું કહે, બરોબર? દવા લેવા તો નહીં જ જવું આપડે.
સારું
મને ઊંઘ હા બસ મને આડો પડવા દે.
તો ના હોય તો થોડી વાર આડા પડો એટલે.
પણ ઠંડી તો બહુ જ. અલે કોબળો બોબળો હપ્પર કર ને તું તું જલ્દી ઓઠાર, મને નહીં રહેવાતું. લે જલ્દી કર ને, હું કરું? ઠંડી બહુ ચડી હ.
આ કેટલી ઉતાવળ કરું?
લે કહું ઠંડી એવી પડી બળદે ભાઈ આજ તો.
અરે ભાઈ, ઠંડીની તો વાત જ નહીં કીધા જેવી.
હા હા, પણ જો શું કરીએ લે.
શું કરીએ કે પેલો તંદુરો મોદો પડ્યો હો, હવે એના તો જ્યાં આગળ ચાલે એવું નહીં, બરોબર? તો આપણે એને ખબર લેતા આવીએ.
તો આપણે જઈએ વળી ચંદુ કાકાને તો અને ખબર કાઢતા આવીએ. મને ઘરનોય કીધું તું જ ખરું એટલે ચંદુ કાકા પેલા ચંદુ ડોહા બીમાર પડ્યા કે કુ હારે હેડો ઘરનો કુ જઈ આવીએ. તે જઈને હેડો ને આમાં એ ક્યારે જોઈને તો આમાં ડોહો બીમાર પડ્યો પછી શું જાય બલદેવભાઈ.
ઓ ઘેર જ છે
એટલે જતા આવીએ આપણે.
અત્યારે, આ ઊંઘ્યા ના આવે.
હા, આમાં ચંદુ કાકાનું શું કરીએ એમ.
એટલે ભાઈ શું થયું ડોહાને?
બીમાર પડે, હા ચડ્યો હ મને
પણ હા તો જેવું લાગતું નતું.
આ ઠંડીનું.
આ તો ઘરે ખબર પડે ત્યાં ખબર પડે કે હેડો ખબર લેતા આવીએ.
એ જાગો,
એટલે મને એવું જ કીધું તું તો
હો ભત્રીજા,
એટલે
ઘરનો એ જ કીધું.
ઠંડી બહુ.
ડોક્ટર બોક્ટર બોલાય કે નહીં?
દવાખાના કીધું પણ જ્યાં જ નહીં ને, મોને જ નહીં ને.
અરે ભાઈ, અત્યારે દવા લઈ લેવી જોઈએ તમારે.
પણ એમને કીધું પણ ના મોને, કે અમને જયું અમને જયું કરતા હતા.
એટલે ભત્રીજા કોણ? હા,
આ જાગો, પેલા રાજુભાઈ ને આયા.
અરે હા, ગમે આયા.
હોવા,
હા, ઠંડી બહુ. આવો આવો, બેહા એમાં.
હા, હું એમને ખુરશી બુરશી લેતા આવું.
હા ભાઈ, બેહો બેહો. આવો આવો રાજુભાઈ, આવો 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 ભાઈ.
હવ હા, એટલે તમે તો બહુ બીમાર થઈ ગયા ચંદુ કાકા.
અલ્યા ભાઈ, ભયાનક ઠંડી પડી. હા, બેહો બેહો.
લ્યો
મને ઘેર
લ્યો.
ભત્રીજા, પાણી પાણી આલજે તું.
હા એ હા,
આ તો ઘરનો કીધું ચંદુ કાકા કે ચંદુભાઈ બહુ બીમાર થઈ ગયા.
આ બાજુ બેહો, તમારો બહુ આવે.
એટલે મને ક્યાંથી કીધું કે ચંદુ ડોહો બહુ બીમાર થઈ ગયો કે
લ્યો પાણી પીવો પેલા.
એટલે હવે ભાઈ બીમારી તો આવી જાય, ઠંડી બંડી કેવી પડે.
પણ દવા લઈ લેવી જોઈએ ને તમારે.
એટલે આ દવા આમાં શું કરે? આ કઈ પણ દવા શું કામ કરે?
ચમ ના કરે એટલે
ભાઈ આ તો પહેલાનો ખોરાક ખાધેલો હતો, અત્યારે શરીર ટક.
એટલે એવું ના હોય ચંદુ કાકા, દવાખાના જવું પડે. અત્યારે દવાખાના કશું એ નહીં,
એટલે મારા ભત્રીજો ચાંદનો વર્ગ્યો, કાકા દવા લઈ લે, દવા લઈ. મૂકો દવા નહીં લે. આ તો જે દિવાળીમાં માવઠું થયેલું હતું એના કારણે હવે ઠંડી વધારે પડી. હ
આ તારે ખાવાનો ખોખો નહીં યાર, શું ખાવાનું કયો?
ખાવાનું કશું એ નહીં અત્યારે.
ખોખો તાર લુકો લુકો ખાવાનું.
એટલે શું ખાય અત્યારે? ચી ડુપ્લિકેટ થઈ ગયું, ખોરાક ડુપ્લિકેટ થઈ ગયો, અનાજ ડુપ્લિકેટ થઈ ગયું, શું ખાવાનું કયો?
ભાઈ એ તો બધું ચાલતું રહેવાનું.
બધું દવા ઉપર ચાલે.
તમે ભેહો રાખો એક બે. હા,
પણ બે હું રાખે? મારો ભત્રીજો રખડ્યામાં જ ઊંચો નહીં આવતો. એટલે આ હું બીમાર પડે તો ગામમાં નાહી ગયો તો.
એટલે એવું ના હોય ચંદુ કાકા, ભત્રીજો ગામમાં તો જાય જ ના ફરવા. આખો દા થોડી તમારી કોઈ સેવા કર કર કરતો હોય.
કાકાની સંભાળ તો લેવી જોઈએ ને.
એટલે કાકા હું કાકા કાકા કરો બધી મને એની વાત કરેલી છોકરાએ બધી વાત કરેલી કે મારા કાકો ચેવો છે.
આ બરોબર તમે જે વાત કરી.
મેલો ને કાકા, મહિને સેવા કરું, મરતોય નહીં અમે તો.
એટલે છોકરા પણ તારા તારા દાદાએ થોડી તો સેવા તો કર.
એટલે મહિને સેવા કરું.
અત્યારના છોકરા શું સેવા કરે આમાં? હા,
લે ચંદુ કાકા, જેવું વાવો ને એવું લણો, સમજો.
વાત તમારી બરોબર.
આમાં તો આ જાય ને તોય પાર આવે.
હા, જો હા મારવા બેઠો મને
આવું ના બોલાય લ્યા.
તારું હેરાન હેરાન કરી નાખ્યો.
શું કરવાનું?
જો અત્યારે છોકરા તો જો શું કીધા જો
અરે આ બરાબર જ બોલા હતા ના છોકરા, કોઈ ખરાબ નહીં બોલતા.
શું ખરાબ?
ચૂપ બોલા છોકરા તો હતા ના,
અત્યારના છોકરા તો બહારના થઈ ગયા. આમાં શું કેવું, કોઈ મા બાપ ના થયા?
કશું બાયરીઓના નહીં થઈ ગયા.
હા,
પણ તમે વર્તન એવું કરો એટલે
હું વર્તન એવું કરે, એને બાયરી નહીં લાવી આલી એટલે.
તો તથા તમારી ભૂલ કની હે, તમારી ઈચ્છા ને.
પણ હવે મારી ઉંમર થઈ, ના હાગું થાય તો હું કરું? હું તો થાક્યો થાક્યો.
એટલે ના હગું ચમ ના થાય?
હાગું કરવા માટે તો હું કેટલા લડાઈ કરી કરીને થાક્યો.
એટલે હગે હું કરાવરાવું હેડો ને.
આ એનું પરિણામ છે, બીજું કોઈ નહીં.
એ છોકરા તું રહેવા દે, એકવાર દવાની વાત કર, એમને દવાખાના લઈ જા, એટલે બીજી વાતો મેલો.
કીધું ચાર વાર કીધું કોઈ હેડો દવાખાને જઈએ.
ના, મારે તો દવા કોઈ કરવી નહીં. આમાં જે થવું હોય થાય, મારે દવા કોઈ કરવી નહીં.
કશું થવાનું નહીં, પેલા દવા લઈ આવો પછી વાત કરો. આગળ બેહી ના રહેવાય
એ ચંદુ કાકા, હું કહું તમારે એવું હોય ને, તમારા ભત્રીજાને એવું બધું એવું લાગતું હોય ને વધારે, તો હું બરું મારું હોય સાપરામ.
જો હા, એ તો બધું પછી કરશું, અત્યારે મારું વિચારું
તો કશું અત્યારે દવાનું વાત કરો ને પેલા એમને દવાખાના જઈ આવજો.
અરે પણ તો ભત્રીજો કોમ કરે હે, બધું કોમ કરશે ભત્રીજો, બોલો.
પણ પૂછી જો, એ ગામમાં ચાલનો જ હતો.
એટલે ગામમાં તો તારી જોવત ખરે ને એકબીજાનું કે તમારી સેવા કર કઈ તો પછી ખબર હ કે બીજું શું મળવાનું મને.
અરે બાપની કે કાકાની મા બાપની સેવા કરશે તો કોઈક આગળ આવશે. અરે
એટલે પણ તમે કરો એવું પછી હું મેં કરો,
શું કરીએ?
આ તમે જ જોયું ને.
હું તો જોઉં જ છું અને તું મને કીધેલું જ છે ને ભાઈ. એટલે ચંદુ કાકા, આ હું ખાઈ ગયો આજ શિખર?
હા ભાઈ, અરે આ ભાઈ મારા ભત્રીજાએ શીરો સારો બનાવ્યો, ભાઈઓ મેઠો લાગે, હું ખાઈ ગયો બધે.
અલે આ ચંદુ કાકા, આ શીરો અત્યારે ના ખવાય, આ શિયાળો હ અને આ જીતો તમે જોવો,
અરે ભાઈ મેઠો લાગ્યો શીરો, કાજુ બદામ કાજુ બદામ કેવું નાખેલું મારા ભત્રીજાએ.
તમને તો મેઠો જ લાગે ને. એટલે આ ભત્રીજો તો નાખે જ ને, ચમ ના નાખે બચારો?
પાટ આટલું પેલી એ તો આ શીરો ખાવાનો હવાજ મેલે.
આ કઈ પણ આવી લ્યા, કઈ પણ આમાં તો જો તમારી
હા
અલ્યા પણ મને અલ્યા પણ મારે આટલી ઉંમરે બહુ વાપર્યો શીરો, બોલો.
ઉંમર પ્રમાણે તો જોવો.
હા, હવે કે
એટલે છોકરા તારા હલાય ખરો શીરો હલાય તારા હી
પણ પાછા એમ કે સેવા કરતા નહીં.
અલ્યા
હાથે કરીને દખ વાળી હો.
એક કોમ કરો આમાં, આ ડોહાનો ને જીવત ચારાનું કોક કરો.
અરે ભાઈ તમે જે કરો એમાં તમે કરવા વાળા, બીજું કોણ કરે મારા પાસે?
કરવું તો છે જ ને તારા કોઈ આટલી તમારી જાયદાદ તો કેટલી પડી તમારી, અને તમારો ભત્રીજો એકલો હ, બીજું તો હ નહીં કોઈ.
એકલો હા, હવે આ બધું ના નામ.
હ તો ભત્રીજાને હું ઈ કહું, હા ભત્રીજા, અમે કાકાનું એટલું જ સપનું પૂરું કરો, બીજું કશું નહીં કહેતો હું તો તમને.
હવે. પણ એમ નહીં, મારું કેવું, આ ટાઈમે મારી ડોશી હોય તો મારી સેવા જેટલી કરવા.
જી હા, ડોશી ધમ્મા જ તો હવે શું કરે
આ ભત્રીજો પાઘોડો ફરે, ગામમાં ફરે, બધા ફર્યામાં જ ઊંચો નહીં આવતો ભાઈ.
આ શીરો ખવડાવે એટલો મારો ઓછો
લ્યો, આ ચપટી શીરો ખવડાવે એમાં તો કઈ બતાવે.
અમાર
આજના જવાણિયા જોવો
ચંદુ કાકા ચપટી નહીં ખાતી હોય તમે તો હરું ભરીને શીરો ખાઈ ગયા હ, પછી શું થાય તમને? હા, આ જોવા તો ખરો રહેવાતું એ નહીં તમને.
ભાઈ, હા હા ચલો ને.
હવે નહીં રહ્યું, શરીરમાં નહીં રહ્યું.
ભાઈ, બોલી નહીં શકાતું.
નહીં, આ ફેફસો બેફસોમાં જતો રહ્યો, બધું આવી રહ્યું એમાં.
હા, બધું આવી રહ્યું, બધું આવી રહ્યું.
આ ઠંડી ચડી ને એના કારણે, નકર મારું શરીર તો એવું ને એવું જ છે.
જો શિયાળો કાંઈ કા શેડો હો તો તો જીવી ગયો.
તારી શિહારો તો ના કાઢે લે, એટલે જ કહું ને કા કરો જીવત તારાની તૈયારીઓ.
તો છોકરા
આમાં તમે મારી મશ્કરી કરો કે જે કરો તમે કરવા વાળા, બરોબર?
તો છોકરા એક કામ કર, ડોક્ટરને બોલાય અને એની સારવાર કરાવો અને અમે ને કરીએ છીએ, બરોબર?
હા
કઈક કર હો.
હા, તમે નેહરો તારે.
હા હેડો હેડો ચંદુ કાકા જઈએ
ચલો,
હા, આવજો હો.
તા.
દવા કરાવજો હો, દવા હો.
આવજો.
હા, દવા તો કરાવી. પતી જાય એમને મેલતો હતું.
હા હા, અહીં સુધી. હા, જાઓ હાથી.
મારી હાલત બગડી ગઈ હવે.
તમે તો મારી એ બગાડી.
ભત્રીજા, શ્રીરામ હું કોઈ નાખી તું તું એ?
તમે જી વાળો ખવડાવ્યો તો કે હજુ કે કોઈ નાખી તું?
અલે પણ જી વા જી ચેવી વાપરી તી એ? ડાલજાત નતું વાપર્યું ને?
હોવે.
તું એ શીરો ચેવો ખવડાવ્યો મને?
હારો તો કાકા બનાને ખવડાય તો એમાં કેવો ખવડાય તો?
પણ તે જી ચેવી વાપર્યું તું? આ મને ઉધરસ ને ઉધરસ થઈ જઈ હે.
આ પેલું બાર મહિના વાળું પડી તું એ રહ્યું.
તું ડાલજાજી નતું વાપર્યું ને?
ડાલડા ચોય નતું. હારું આલ્યું તમને.
તું મને મારવા જ બે બે આવ્યો એમ કે ને.
હોવા.
તને શું કેવું મારા હવે? આટલી ઉંમરે તને મારા દાદાજી ખવડાવે તને?
હારું ખવડાય એમાં તમને તો કે લ્યો ખવડાવ્યું ખવડાવ્યું કરે.
આ ઉધરસ કેવી ચાલુ, અને એક તો જે આ શિયાળાની ઠંડી પડી હવે, ઠંડી ચડી જાય ને બધું ભેગું થયું હવે મને.
તમને તો ખવડાવ્યા નહીં પેલા ગુણ નહીં મેલો ને.
હારું ખવડાવ્યું તો તારું હારું બોલું ને હું.
લે આનો શીરો ખો લ્યા.
આ
અલ્યા બોલો,
એ વાતો કરો હો, એકલા એકલા શીરો બને બને ખો હે.
હવે બોલતો નહીં હો, મહેમાન આયા.
લે આ ચંદુ,
તો જો
બેહો
ઓ આવો
આની ચર્ચા કરો.
આનો શીરો એકલા એકલા
આવો ગલુડિયા,
રામ
ખો.
આવો કરવા ભાઈ,
રામ રામ રામ.
બેહો ના ભાઈ, બેહો.
રામ રામ. લે પેલી કુર્સી હાલ મહેમાન.
હાશ.
હા બેહો બેહો.
લે આ ગેલ્યા, આની ચર્ચા કરો કાકા ભત્રીજા.
બે તું શીરો હોનો ખાવ તમે? કેમ પેલા શીરો ખાતા હતા કોક અત્યારે
અલે કરવા
બોલો ચંદુ,
કેવું ચાલે બોલો?
તમારે કેવું ચાલે? અમારે તો મજા હ.
અમારે તો આ બીમારી આવી હે.
બીમારી આવી કે હોરી હે?
એમ હું
અલ્યા ભાઈ, મારા ભત્રીજા શીરો ખવડાયો તો.
શીરો ખાતા હતા ને હાલ તો શીરો ખવડાય તો ખાતા હતા.
પણ અમારા લાકડોમ જવાની ઉંમર થઈ, હું શીરામ બીરા ખાવ તમે.
એટલે આ કરવા શીરો ખાતા છે આપણો ભાઈ હંતા દીધો લાગે અમને.
અમે એક ટોગો ઘેર ને એક મોહણીયો મને શીરાના
અને
આમ પાહો મારો કારો કાકો ટળકવો મને ખબર હ,
હવાત કરે.
કરવા ભાઈ,
પણ આમાં
બહુ ટળકવો આ.
આ આ આ પેલું ગલોડિયું હે?
મોહણીયમ જવાનું થયું. ભાઈબંધ છે આપણો,
અરે ગલુડિયું નહીં માનો ગલ્યો કીધું જ ખરું તમને.
અરે પણ
નું નોમ છે ગલ્યો.
યાર આ તાર ડોહા તાર કાકાને તો કદી જિંદગીમાં બોલતા જ ના આવડ્યું બોલ.
અરે પણ એમ નહીં તો
અરે આ મજા કયો આ ચંદુ યાર, ખોટું ના લાગે, મજા કયો.
અરે પણ રોજ રોજ પણ ગલુડિયું ગલુડિયું કરે. ચોખ્ખું જ કીધું માનો ગલો હ.
પણ આમાં આપણે એમની ખબર કાઢવા આવી ગયા.
મને એવું જ કરતા હતા મેલવાના હાલ બાગતા તા જ.
હા, પણ આમાં
અને તમે શું કર્યું બધા કે શીરો બીરોની વાત હતી કોઈ
હા, શીરો બીરો તો લાવવો પડ્યો, થોડો ખાઈએ અમે.
અરે પતી ગયો.
આમાં કઈપણમાં શીરા હોભળે હા,
કે ખવડાય પણ શીરો
ખવડાય તો ખરો બનાય ચોખા ચીનો.
અમે છેલ્લી વારકું જે ખવડાવું છેલ્લી વારકું ખવડાય ને અમે નહીં તો વારું એ
એટલે શું કરું માતા શું તને
અરે ભાઈ, ઠંડી ચડી હમણાં.
તો આવી ઠંડી માતા એવું કરે.
કભી આ તો તું એ થતરતો તો બેન
માં શિયાળો હોય તો ઠંડી તો આવવાની જ છે ને.
તાર
અલ્યા ભાઈ, બપોરે મને ભૂખ લાગી, કચોરી પડે, કચોરી ખાઈ ગયો.
ઓહ નજરુડો,
લે ભાઈ કે અમે પાકે મને આ થાય હન તે થાય હન હું કા આવ્યું નહીં દુઃખ હોર્યું હ આતા કાકે
જો જોયું ના, આ હવાદરો હ ઓછો
હા દુઃખ વારી હોય આવ્યું નહીં,
જબરા પણ આવા બધા રખવા થાય.
નહીં
અરે પણ તમને
પણ માપે
અત્યારે કાકો તો બહુ
ઠંડી નહીં
રેવાય માપે.
પ્રિય.
તમને ઠંડી રહેવાતી?
અને આવું આવું હારું હું તું ખાવાનું તો
ઠંડી વાહે ને, અમે આ સ્વેટર પહેરેલું, મઈ મંડી પહેરેલી.
હોભળ કરવા હારું હું તું ખાવાનું તો પહેલાથી હારો હો ને ટળકો હ.
ના હવે એ તો મને ખબર આ ટરકવો લાગતું નહીં આ શિયાળો કાઢ હો, આ ઢળી પડવાનો.
પેલા અમે વિવમ જતા ને હારું મોટું આનું ભરી ભરીને હારો ખાતો એ તો નહીં જીવો પતી ગયું હવે એનું આયુષ્ય.
અલ્યા ભાઈ, આ ખાધેલું હોય તે આટલું શરીર હેડ્યું હે મારું.
આ ખાધેલું બધું હારું હું તું ખાવામાં ખાવામાં બધી પથારી ફીરી શરીર ડોહા તે
કંકોરો માપ રખાય ખાવા, ઉંમર પ્રમાણે માપ રખાય ચંદુ.
પણ ગયડો થયો આમાં તો ડોહો.
અરે સીઝન પ્રમાણે ખાવું પડે.
પણ એ તાર ડોહાનો જીવ એવો હ.
સીઝન આ શિયાળો આવે, શિયાળામાં શીરો, કચરિયું, ઘીના લાડવા, આ બધું ખાવું પડે ભાઈ.
હવે
આ મન જો આ નહીં આમ કાઠા આમ જો આમ ખરું થાય છે મન
આ કચડિયું એમને ખવાય
ભાઈ, તમારે જવાની યાર, અમારે ઘર પણ આવ્યું.
કચોરી ના ખવાય યાર ડોહા જય.
કે જવાની. આ પચાસ હું તો વરસ ચાલે, હમણાં ચી જવાની હોય.
ભાઈ, મારું એસીમું હેડ્યું હવે.
અમે એસી પચાસ બધું હરખું છે ને બધું.
પણ
એક વાત કહું
ચો
એસી માં પાહુ કચડિયું
અને આ કચોરી નહીં હવે કચોરી આ એસીમાં થઈ ગયો બરોબર.
એસી મેં પાછું કચર્યું
હા,
બરોબર.
હવે તમે વધારે જીવશો નહીં. આવા હવે એ ભગવાનનું નામ લઈને વહી જાઓ. સાચું કહું એ લાડવા ભેગા થશે
જે જે તારા કરો.
અરે ભત્રીજા, શું કે હારે?
એટલે જીવત ચારા બીવત ચારા મરે તો પાર આવો
તો તમારે કેટલું આમાં જીવવું હ?
અરે
બારમું થાય
લ્યો, આ બારમું ખાવા આયા?
ચાલ આ તો
એટલે લાડવા ભેગા થઈએ. અને અમે તમારા ઘેર હોય હવે શું થતું બારમા લાડવા તમે પેલા દીવા કરવાના તેલ નહીં બનાવો
ભાઈ, તમારી હાલત થાય ત્યારે તમને ખબર પડે. હજુ કઈ પણ આબા દો, તમને ખબર પડે.
તો ભાઈ અમારો જીવે એવો લેટવા વેળા કરતા નહીં.
અરે આપડે કઈ પણ નહીં અડધું.
તમે આ ભલે ડોહાની મજાક ઉડાવતા હોય.
આ ચંદુ છે વાત કરે.
અમે એવા લેટવા એવી છે કરતા જ નહીં અમે તમારા જેવા.
મને ત્યાં ઠંડી ચડી વધારે ના બોલાવડાવ્યો.
શીરો બીડો
આ ચંદુ દવાખાને બવાખાને લઈ જા, નકર રાતે ટપકી પડે, ખબર નહીં પડે.
ના ભાઈ, દવા તો મારે લાવી જ
ના લઈ જઈ લે હારું.
આઈ રહ્યું હ,
નહીં.
જાય તો હારું એક બાજુ ઈ મેલો ને
તમ પર આવો તાન એમ નહીં એમ નહીં મારી વાત ઉપર તું લે.
આઈ રહ્યું હ ભાઈ, આઈ રહ્યું હ, દેખાય. બોલો,
એમની જિંદગી મને કર્યું હું કે
આ ભાઈ આવું ખાધો જ છે શીરાન
એ શું ને હેડા.
આ ખાવામાં એમ જ કાઢ્યું ને.
બીરાન કચરિયો ખાવામાં જ કાઢ્યું.
હવે આવડો મોટો ચવન પાટ ભત્રીજો ઘરમાં બહેરું લઈ આલ્યું હોય
હું આને વાઠો રાખ્યો તો તું તો ટળી જાય, આનું શું થાય?
હું તો બહેરા વાળો હતો.
પણ આ ડાલડા ઘી ખવડાય ખવડાય ડોશીને મારી નાખી. અને હવે ડાલડા ઘી ઉપર એ વળે આમ એટલે એમનું એ પૂરું વાલી ફે આમાં બહુ દાળ નહીં કાઢા ડોહો.
વાત સાચી.
તો તું તો કાકો જેવો માલી ફે
આ ચંદુ બહુ દારા કાઢવાનો નહીં, આ શિયાળો તો ભાગ્યે કાઢે.
ભાઈ મને નવા નવા શોખ થયા ખાવાનું, મેં ખાવાનું તો ખાઈ લીધું હવે.
તો મરવાના શોખ થતા નહીં તને?
પણ ચંદુ ઉંમર જોઈને શોખ કરાય,
અલ્યા અલ્યા મારા ભત્રીજાએ લાઈ લાઈન મને ખવડાવ્યું, મેં ખાતી મેઠું લાગ્યું.
એ જબરજસ્તી તો ખવરાય નહીં હોય, છોકરા ખાલી નહીં હોય તારા.
લે લેટવો હ તા ડોહો.
એટલે હું કહું, અમને મને કીધું મારા આ જોવે હ, મારે પેલું જોવે, પછી મારે ના પરાય.
પણ આ તો ભત્રીજો તારો, તું કે એ કરવાનો જ છે.
પણ મને તો મેઠું લાગ્યું, એ ખાઈ લીધું.
પછી એવું કે ખબર હે?
તે મીઠું લાગી ભોગવો શિયાળાનું, શું કેવું?
એ ભાઈ મેઠું જ લાગે ને કાયમથી જ દાંટો રસ્યો બાહુ મેઠું જ લાગે ને.
હા, એ ખાવાનો તો રસ્યો હારે પાહો, જે ભારે ડુશેર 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 ટણકો.
હા ટળકવો ટળકવો હ ટળકવો
વાત સાચી છે તારી.
આટલું ટળકવો લેટવો એક નંબરનો.
આ ટણકો એટલે તો તાર ભોગવા શિયાળાનું ઉતરો લઈ શકતો નહીં.
તાન ઉખડી તો ડબ્બામાં ભરીને પેલા ગુજામ રાખતો અરે નેનો તાન તાન બહુ
ના હોય, આ એવું કરતો તો.
અલ્યા
ટળકવો.
અલે આ ચંદુ
મને તો કાજુ બદામ દ્રાક્ષ બહુ ભાઈ, શીરામાં એટલી બધી નાખેલી મારા ભત્રીજાએ, હું આમ મુઠ્ઠા મુઠ્ઠા ખાઈ ગયો. બોલા
લાગે ઉતરી ગયેલું જી ખવડાવી દીધું, મને તો એવું જ લાગે.
આ દીવા કરવાનું છે, ડબલું ચેક કર્યું, દીવાબત્તી કરવાનું જી.
એવું જ નતું કઈ ઉતરી ગયેલું જ નતું, ઠોચી માર્યું ને.
અમાર જાય તો હારું હ બાપા.
અરે હારો મેં એ બધી બીજી કૂટો મૂક. આ તાર કાકાની દવા બવા લાયો કે ના લાયો?
કીધું તું પણ મોન્યો નહીં ને.
લે ચંદુ દવા બવા લાવ્યો કે નહીં લાવ્યો?
દવા જ લાવે ને કે ઉકલી જાય.
અરે દવા શું કરવી, આ શિયાળો એટલે મને ઠંડીનું થોડું વાતાવરણ લાગતું, ઠંડી ચડી હતી, બીજું કોઈ નહીં મને.
બસ શિયાળો હ હાચો પર, આ ભયંકર શિયાળો હ, ટાઢ ચેવી
હા બરોબર, શિયાળો ઠંડી જબરજસ્ત.
ઠંડી વધારે હો, ઠંડી
પર હ ટાઢ.
હા એટલે તો કોબરો ઉઠીને બે આવ્યો.
વધારે.
તો દવા બવા કરાય નકર ઉકલી જાય.
ભત્રીજા ના તો ચા મિલવા જાય.
આ ચામાં મેલું હમણાં.
હા ચા બા બનાય અને વાપા પાહો આમ પાહો મુરત ભાઈ હાઈ નાખજે તો તારા કાકા પટેલ અમને પે
હા
આજુબાજુ ઠોકજે
ઉલાવર ના કરતો.
હા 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 ચડે એટલે પાહું હમણાં પીવડાવ પર અમારા ઘડીએ ને પડીએ.
પાહો ઇલાયચી બિલાયચી.
એમને કાવો પી કપીવરાય કાવો
પણ આ લુખ્ખો ચેટલો હજો તો ખરો, બીડીનો ભાવ પૂછા
ચલમ હા ચલમ હશે.
અલ્યા ભાઈ ઉધરસ ચડે એટલે બીડી ચલમ બધું બંધ કર્યું,
ના, બીડીનો ભાવ પૂછ્યો ના સલમ નો પોતે સીધા ડૂહ ડૂહ કરે.
ચલે મહે ચલે મહે.
પણ આ ઉતરવાના કારણે બધું મેલ દીધી મેં હવે.
અલ્યા તારી મારું દિયોર મન તો કે ઘરે કે હુઈ રે ના ડોહું કનું ઢાચ્યો. એટલે કાકા કનું કરી
એટલે ભાઈ ઘેર આવતો તો.
તંબુરો એકદમ ફાટલ, તું ઘરે આવું.
અલે આ ચંદુ બીમાર પડ્યો.
બીમાર
ઓવ.
ખબર કાઢવા આયા હોય. આ ચંદુ ડોહો બીમાર પડ્યો.
વેજીટેબલ જીરો શીરો ખાધો.
ઓ તારી
બે બે ઉતરી
ઓવ.
બે હું
જલા જીનો શીરો ખાધ્યો.
કાકા તું મને કઈ જતો
અલે હું તો અમે આ ઘેર હતા પૂછજો.
અરે ભાઈ ઉપર બે કે નીચે બે, આ ખુરશી ખાલી.
બરોબર ને ચા ઉપર બેવું
ના ઉપર બે ભાઈ.
હા ઉપર બેજા, ઉપર બેજા.
હા ને તને સારું કરી દે.
અને તું ચમ અહીં વળ્યો પાછો? તને કને કીધું?
મને વાત મળી એ તો મળી બધું મળી.
કને કીધું?
તા તમારી ફાટી એટલે તમે એક જ જતા રહ્યા ખબર પંચાયત કરવા.
અલ્યા એવું નતું, ઘેર આવતો તો અને અહીંયા વાત થતી હતી આમ શીરાની બીરાની, ચંદુ કાકો મોદો પડ્યો.
બનાવ્યો બનાવ્યો
ના વેજીટેબલ શીનો શીરો ખાઈ મેં મોદો પડ્યો.
બનાવ્યો નહીં આ ડોહો ડુહલી ગયો, બધો ખાઈ ગયો.
હવે જવું જવું કરી રહ્યો જો ઉપર છે. હવે
બરાબરની ઠંડી પડી.
ડાલડાચીનો ખાધો તો
દીવા કરવાની જીનો ખાધો કાન
ઓ તારી અલ્યા ઉતરી ગયેલો જબરું ખાઈ લ્યો.
તો પૂરું થઈ ગયું. આનું લાડવા કયા તૈયારી આ લાડવાની.
બારમું હા આવજો ચંદુનું.
ચે તારીખ રાખી નોંધાઈ?
અમે બે બંધી બે બંધીને આવ્યો
ઓ બા બધું બંધીને આવ્યું.
તો વાંધો નહીં, નકર સવારમાં નહીં મળે.
હા ભાઈ તમારે તો મારકવાની બે હ.
ઓના ઓના બંધવા દે.
હા તો ભા હું એક ફેર નીકળ્યો મને ભેટું મેલ્યું તું, મને ખબર હ.
માર તો વાલી
એટલે ઠંડી હતી ને એટલે, નકર તો પાછું તું જ
માર નહીં કાકા સાચી કેજી સાચી કેજી એ
જબ્બર મારે હ ભેંસ તો તમારી.
જવું રાતે. હા તારી તો વાલી હતી.
માર તો વાલી નહીં તો પૈસા
હવે તો એના આગળ પહેરાઈ દેવો અમારા ખર્ચો જાય બધું મટી જાય.
ના ના બાપ ના એવું નહીં કરવાનું.
શું કેવું
એટલે કડવા આ કનું આમનો
નહીં ઓળખતા?
ભત્રીજો હો તાર
એવું એમ
હા
આ ડોહ્યું લાગે વધારે કઈ ગયું લાગે, ડોહ્યું વધારે
અમુક એમનો છોકરો લાગે.
ના
કઈ ગયું ઓળખતું નહીં.
ના, મારે તો ટેકો હારો,
આઈને કીધું તો ખરું કે કાકા હોય હું કરો તો છોકરો ચોઈ થયો.
મારે તો ટેકો હારો.
મુક તમને કાકા કે મને એવું સમજો.
વાત સાચી.
ના મારા
ના ના આનો ભત્રીજો હો.
એવું એમ
ભત્રીજો થાય.
તે ચેવો શિયાળો ચેવો, ઘઉં બહુ આયા કે નહીં ભાઈ?
હું કહું હવે આ હાલત તો જોવા મારી હવે કેવી ઠંડી પડે.
આવા ઠંડાનો ઘઉં વાટવા જાય
ખાવા ધ્યાન રાખતો નહીં ને વાવેતર કરવા રાખ. આ શિયાળો આવે ઘઉં બહુ વાવવા પડે આમાં.
મારા એવો થાય એવું જ નહીં. આ જોવો ને શિયાળો કેવો પડે.
એ બે મરી જાય આમાં.